માર્ગદર્શક કૃષ્ણ સમજાતે સદા ગીતા એક માર્ગદર્શક, સદા ગીતા એક માર્ગદર્શક. આજથી પાંચ હજાર વર્ષ પહેલા માગશર સુદ અગિયારસના દિવસે કુરુક્ષેત્રના રણમેદાનમાં ભજ કુરુક્ષેત્રના રણમેદાનમાં યોગેશ્વર શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નીકળેલું રસમાધુર્ય એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. પોતાના સ્વજનો અને બાંધવોને જોઈને જ્યારે અર્જુનના હાથમાંથી ગાંડીવ પડી જાય, અર્જુન હતાશ અને નિરાશ થઈ જાય, ત્યારે શ્રી કૃષ્ણનો જ્ઞાન પ્રસાદ સુતેલાને બેઠો કરે, બેઠેલાને ઊભો કરે, ઊભેલાને ચાલતો કરે અને ચાલતાને દોડતો કરે. તો ગીતા શું છે? ભગવાનનો શ્વાસ છે ગીતા, ભગવાનનું હૃદય છે ગીતા, મિત્રની મનોવ્યથા છે ગીતા, પ્રિયકરનો પ્રેમપત્ર છે ગીતા, બાપની રોજનીશી છે ગીતા, શૂરોનું જ્ઞાન છે ગીતા, ગાંધીજીની લાગણી છે ગીતા અને ઋષિઓનું ઈંધણ છે ગીતા. ગગનને ગગનની ઉપમા અપાય, સાગરને સાગરની ઉપમા અપાય અને ગીતાને ગીતાની જ ઉપમા અપાય. કારણ કે ગીતા એ માત્ર ધાર્મિક ગ્રંથ નથી, સાચા અર્થમાં કહીએ તો તે એક જીવન ગ્રંથ છે. માનવ જીવન એ એક સંઘર્ષ છે અને એ સંઘર્ષમાં ઊભા રહેવા માટે સાચું માર્ગદર્શનમાં ગીતા જ આપે છે. આજે હજારો અર્જુન પોતાના જીવનના રણસંગ્રામમાં અટવાયેલા છે, તેમને જરૂર છે તો સાચા માર્ગદર્શનની, જેમાં ગીતા જ આપે છે. આમાં ગીતા જ છે જે પોતાના બીજા અધ્યાયના સડતાલીસમા શ્લોકમાં કહે છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુ ભૂ મા તે સંગોસ્વ કર્મણિ. કઈ ફળની આશા રાખ્યા વગર કર્મ કરવા કહે છે. શ્રી કૃષ્ણ કહે છે, તું કરતા वो है जो तू चाहता है, लेकिन होता वो है जो मैं चाहता हूँ, इसलिए तुम करो जो मैं चाहता हूँ તો હોગા वो जो तुમ ચાહતે હો. આમ જોવા જઈએ તો કૃષ્ણથી મોટો કોઈ ફિલોસોફર નથી અને દુનિયામાં ગીતાથી મોટું કોઈ માર્ગદર્શક નથી. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, મારા પર ભરોસો રાખો, પણ એવું નથી કહ્યું કે મારા ભરોસે બેસી રહો. જીવનની સુંદરતા એ વાત પર આધાર નથી રાખતી કે આપણે કેટલા ખુશ છીએ, પણ એ વાત પર આધાર રાખે છે કે આપણા લીધે કેટલા લોકો ખુશ છે. પ્રહલાદ જેવો વિશ્વાસ હોય, દ્રૌપદી જેવી પુકાર હોય, મીરા જેવી વાટ હોય ને સાચા ભક્તની પુકાર હોય તો કૃષ્ણએ તો આવવું જ પડે છે. ઇતિહાસ કહે છે કાલે સુખ હતું, વિજ્ઞાન કહે છે આવતીકાલે સુખ હશે, પણ ગીતા કહે છે મન સાચું ને દિલ સારું હોય તો રોજ સુખ જ છે. આજનો માનવી ડગલે ને પગલે, દરેક વાતમાં, દરેક મૂંઝવણમાં, દરેક પરિસ્થિતિમાં મૂંઝાયા કરે છે. તે પછી નાની હોય કે મોટી હોય. નોકરિયાતોને પોતાની નોકરીની મૂંઝવણ છે તો બેરોજગારને પોતાની બેકારીની મૂંઝવણ છે. ગૃહિણીઓ પોતાના ઘરકામમાં અટવાયેલી છે તો બાળકો પોતાના ભણતરમાં અટવાયેલા છે. રોગીઓને પોતાના રોગની મૂંઝવણ છે તો નિરોગીઓને પોતાની તંદુરસ્તી જાળવવાની મૂંઝવણ છે. હારેલાને પોતાની હારની મૂંઝવણ છે તો જીતેલાને પોતાની જીત જાળવી રાખવાની મૂંઝવણ છે. તો કેટલાક એવા પણ લોકો છે જે બીજા લોકોની મૂંઝવણ જોઈને મૂંઝાયેલા મૂંઝાયા કરે છે. મૂંઝવણમાં મૂંઝાયેલા એ માનવીની સ્થિતિ કુરુક્ષેત્રના રણમેદાનમાં પોતાના સ્વજને જોઈને મૂંઝાયેલા અર્જુન જેવી છે, જેણે સિદ્ધંતિ મમ ગાત્રાણી કહી પોતાના હથિયારો ત્યજી દીધા હતા. શ્રી કૃષ્ણ કહે છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ.
અર્થાત શ્રી કૃષ્ણ કહે છે,
જ્યારે જ્યારે અધર્મની વૃદ્ધિ થાય છે, ધર્મની હાનિ થાય છે,
ત્યારે ત્યારે હું પ્રગટું છું. તે દરેક સમયમાં, દરેક ક્ષણે, દરેક પરિસ્થિતિમાં આપણી સાથે રહેલા છે. ક્યારેક પોતાના ઉપદેશો દ્વારા, ક્યારેક આપણી ભક્તિ દ્વારા. તેઓએ આપણી દરેક મૂંઝવણનો ઉકેલ તો પાંચ હજાર વર્ષ પહેલા જ ગીતાના ઉપદેશો દ્વારા આપ્યો છે. તેઓ કહે છે કે
મૂંઝાય છે હે માનવ તું મનમાં શાને, ખોલ ગીતા, ઉકેલ છે પાને પાને.
આમાં ગીતા છે જે આપણા સ્વાસ્થ્ય અંગેની મૂંઝવણો દૂર કરે છે. આમાં ગીતા જ છે કે જે આપણને ભયમુક્ત કરે છે. આમાં ગીતા જ છે જે આપણને આશા રાખ્યા વગર કર્મ કરવા પ્રેરે છે. આમાં ગીતા જ છે જે ક્રોધા ભદ્રવતી સંમોહ કહી ક્રોધ પર નિયંત્રણ રાખતા શીખવાડે છે. આમાં ગીતા જ છે જે સુખે દુઃખે સમે કૃત્વા કહી સુખ દુઃખમાં સમાન ભાવ કેળવી રાખવા કહે છે. તેથી જ પોતાની મૂંઝવણોને ઉકેલીને કરીશે.